નમસ્કાર ખેડૂત મિત્રો, હું રામ પ્રવીણા રામભાઈ. મેં બીએસસી નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી કરેલું છે. આગળના વિડીયોમાં આપણે ધાણાની જે વાવેતર પદ્ધતિ છે તેના વિશેની માહિતી મેળવેલી છે. આજે આપણે આ વિડીયોની અંદર ધાણામાં આવતા રોગ અને તેનું નિયંત્રણ કેવી રીતે કરી શકાય તેની માહિતી મેળવીશું. ધાણાની અંદર મુખ્યત્વે ત્રણ રોગ આવે છે: સુકારો, ભૂકીછારો અને લોંગિયાનો રોગ અથવા તો જે સ્ટેમ ગોલ કહેવાય છે તેનો. હવે જે સુકારાનો કોના દ્વારા પહેલા તો ફેલાય છે, તો આ રોગ છે એ ફ્યુઝેરિયમ ઓક્સિસ્પોરમ નામની જે જમીનજન્ય ફૂગ છે તેના દ્વારા થાય છે. એટલે કે તમારી જમીનની અંદર જો આ ફૂગ જોવા મળતી હશે તો તેને કારણે ધાણાની અંદર સુકારો આવી શકે છે. સુકારો આવવાની શરૂઆત ક્યારે થઈ અને કયા કયા કારણ છે, કેવા વાતાવરણની અંદર એ ફેલાય છે, તો આ રોગ છે એ જમીનજન્ય છે. જ્યારે જમીનનું તાપમાન છે એ અઠ્યાવીસથી ત્રીસ ડિગ્રી સેલ્સિયસ હોય તો એ રોગને વધારે પ્રમાણમાં માફક આવે છે. અને ધાણાનો પાક છે એ બેથી ત્રણ વખત એક જ જમીન ઉપર લેવામાં આવે તો પણ આ રોગનો ફેલાવવાની શક્યતાઓ વધી જાય છે. જે જૂના અવશેષો છે એને કહવારો થતો હોય, આ સમયે જો આ ફૂગના અવશેષો આ છોડની અંદર હોય અને એ ગયા વર્ષે જમીનની અંદર દટાઈ ગયેલા હોય તો પણ સુકારો આવવાની સંભાવનાઓ વધી જતી હોય છે. હવે મેઇન પ્રશ્ન એ આવે કે આ રોગને કઈ રીતે ઓળખ કરવો? તો રોગની જ્યારે શરૂઆત થાય ત્યારે ખેતરની અંદર નાના નાના કુંડાળા જોવા મળે છે અને પછી ધીરે ધીરે પ્રસરવાનું શરૂઆત થાય છે. તંદુરસ્ત જે લાગતો છોડ હોય કે જેનો વ્યવસ્થિત વૃદ્ધિ અને વિકાસ થતો હોય એની ઉપરની જે કૂણી કૂણી ટોચ અને જે ડાળીઓ છે એ અચાનક બીજા દિવસે નમી પડે છે અને પછી સુકાવાની શરૂઆત થાય છે. આ રોગના મુખ્ય લક્ષણોમાં વાત કરવા જોઈએ તો જે એકદમ તંદુરસ્ત અથવા તો જે હેલ્ધી છોડ છે એના પાન અને ડાળીઓ છે એ એકાએક નમી પડવાની થાય છે અને બીજા દિવસે આખો છોડ એકદમ લંઘાઈ જતો જોવા મળે છે. રોગિષ્ટ છોડમાં છે એ દાણા બેસતા નથી અને બેસે તો એ ચીમડાઈ ગયેલા અને પોચા પોચા જોવા મળે છે. આ ફોટાની અંદર જે સુકારો છે એ કેવી રીતે ફેલાય અને ક્યાં સુધી પહોંચી શકે તે તમે જોઈ શકશો. હવે આ રોગનું નિયંત્રણ કઈ રીતે કરી શકાય? તો કે આ રોગ જમીનજન્ય હોવાથી બીજા ઉપાયો અસરકારક નીવડતા નથી. બીજને એક તો યોગ્ય રીતે બીજ માવજત આપવી જોઈએ. સુકારાના રોગ સામે અગાઉથી જ પગલાં લેવા જોઈએ. પેલું કહેવાય ને કે પાણી પહેલાં પાળ બાંધવી જોઈએ, એ પ્રકારનું. આ રોગના જૈવિક નિયંત્રણ માટે તમે ટ્રાઇકોડર્મા હાર્જેનમ પાવડર છે એનો ઉપયોગ કરી શકાય. એને જો એક કિલો જે પાવડર છે અને એની સાથે સો કિલોગ્રામ દિવેલા અથવા તો કે લીંબોડીનો ખોળ છે એની સાથે મિક્સ કરીને એક એકર એટલે કે અઢી વીઘાની અંદર વાવણી સમયે જો જમીનમાં નાખવામાં આવે તો પણ આ રોગનું સારું એવું નિયંત્રણ થઈ શકે છે. આ રોગના નિયંત્રણ માટે જો કોઈ દવાનો છંટકાવ કરવાની જરૂર પડે તો ક્રિસ્ટલ કંપનીનું કોપર ઓક્સિક્લોરાઇડ કરીને આવે છે પચાસ ટકાવાળું, કે બ્લુ કોપરના નામથી ઓળખાય છે, તેનો પિસ્તાલીસ ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરી શકાય. આ સિવાય જો બીજ માવજત કરવાની થાય તો કાર્બોક્સિન વત્તા થાયરમ જે વિટાવેક્સ પાવડર આવે છે ધાનુકા કંપનીનું, તેનું ત્રણ કિલો પ્રતિ આપણે કિલો પ્રમાણે ત્રણ ગ્રામ પ્રતિ કિલો પ્રમાણે બીજ માવજત કરવી જોઈએ કે બીજ પટ આપવું જોઈએ, જેથી કરીને સુકારાનું આગોતરા પગલાં સ્વરૂપે આપણે નિયંત્રણ કરી શકીએ. આ સિવાય બાયર કંપનીનું જે એલિયટ ફોઝિટાઇલ એ એલ આવે છે એનો ત્રીસ ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે પણ ઉપયોગ કરી શકાય. ખાસ નોંધ એ રાખવાની કે સોળ ગુઠાના વીઘામાં સરેરાશ ચાર પંપ કરવા જ જોઈએ અને જરૂર પ્રમાણે સ્ટીકરનો ઉપયોગ કરવો જોઈએ કે જેથી કરીને વ્યવસ્થિત સારી રીતે નિયંત્રણ કરી શકાય.
હવે વાત કરીશું ભૂકી છારાની. તો આ છે ઇરિસોફી પોલોગોની નામની જે ફૂગ છે એના દ્વારા ફેલાતો હોય છે. હવે આની શરૂઆત ક્યારે થાય છે કે જ્યારે છોડની અંદર ફૂલ બેસતા હોય અથવા તો દાણા બંધાતા હોય, આ સમયે આ રોગ જોવા મળતો હોય છે. આ રોગને એકદમ શુષ્ક અને ઠંડુ વાતાવરણ છે એ વધારે પ્રમાણમાં માફક આવે છે. છોડની જે વૃદ્ધિ સમયે વધુ પડતું પાણી આપી દીધું હોય તો પણ ભૂકીછારો રોગ ફેલાતો જોવા મળે છે. અને આ રોગ બીજ અને જમીનજન્ય બંને રીતે ફેલાતો હોય છે. પવન દ્વારા એનો ઝડપી ફેલાવો થતો હોય છે. આ રોગની ઓળખ કરવા માટે જ્યારે ફૂલ બેસતા હોય અથવા દાણા બંધાતા હોય તે સમયે ખાસ કરીને આવતો હોય છે. પાન પર સફેદ રંગના જે બીજાણુઓ છે એની વૃદ્ધિ થયેલી જોવા મળશે. એક બે જગ્યાએથી નાના નાના ડોટ સ્વરૂપે શરૂઆત થતી જોવા મળશે અને સમય જતાં ફૂગની વૃદ્ધિ છોડના જે પાન છે, કુમળી ડાળી છે અને બીજ ઉપર પણ જોવા મળશે. અને આનો જેટલો વધારે પ્રમાણમાં પ્રસરાવ થશે એટલા પ્રમાણમાં છોડની અંદર દાણા બેસશે નહીં. અને ફૂલની અવસ્થાએ જો આ રોગ જોવા મળે ને તો અંદાજે પચાસ ટકા જેટલો ઉત્પાદનની અંદર ઘટાડો થઈ શકે છે. આ ફોટોની અંદર તમે ભૂકીછારો જે રોગ છે એનું પાનની અંદર અને જે શરૂઆતમાં દાણા બેસતા હોય ત્યારે કેવી રીતે ઇફેક્ટ કરે છે એ તમે જોઈ શકો છો. હવે આ રોગનું નિયંત્રણ કરવા માટે પાક છે એ પિસ્તાલીસ દિવસનો થાય એટલે તરત જ પગલાં લેવાની આપણે શરૂઆત કરવી દેવી જોઈએ. નિયંત્રણ માટે તમે ઇન્ડોફિલ કંપનીનું જે એમ પિસ્તાલીસ મેન્કોજેબ પંચોતેર ટકા આવે છે તેનો પચાસ ગ્રામ પ્રતિ પંપ પ્રમાણ ઉપયોગ કરી શકો. આ સિવાય યુપીએલનું જે સાફ પાવડર આવે છે મેન્કોઝેબ વત્તા કાર્બનડાઇઝિન તે ત્રીસ ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરી શકાય. અને લિક્વિડ ફોર્મની અંદર જે હેક્ઝાકોનાઝોલ આવે છે, ટાટાનું રિલીફ કોન્ટા પ્લસ કરીને આવે છે, ત્રીસ એમએલ પ્રતિ પંપ પ્રમાણે ઉપયોગ કરી શકાય છે. હવે લોંગિયાનો રોગ અથવા તો સ્ટેમ બોર, તો એ પ્રોટોમાઇસિસ માઇક્રોસ્પોરમ નામની જે ફૂગ છે એના દ્વારા ફેલાતો હોય છે. આ રોગના ફેલાવા માટે અનુકૂળ પરિસ્થિતિની જો વાત કરવા જઈએ તો એકદમ વાદળછાયું વાતાવરણ અને જમીનમાં રહેલા વધુ પડતો ભેજ અને ગરમી હોય ત્યારે પણ થઈ શકે. આ સિવાય જો તમે મોડું વાવેતર કરેલું હોય તો આ રોગ આવવાની સંભાવનાઓ વધી જતી જોવા મળે છે. અને વાતાવરણની અંદર જો અચાનક ફેરફાર થાય તો એ ફેરફારને લીધે પણ આ ફૂગના જે બીજાણુ હોય એ વૃદ્ધિ પામે છે. આ રોગની ઓળખ કરવાની જો વાત કરવા જઈએ તો એની અંદર છોડના તમામ ભાગ જેમ કે પાંદડા છે, ડાળખી છે, ફૂલ છે, બીજ છે એની ઉપર જોવા મળશે. અને જે સંક્રમિત ભાગ છે એ એકદમ ઉપસી આવે, ગાંઠ પ્રકારનું થાય છે અને છોડ છે એ આખું વિચિત્ર બની જતો હોય એવું લાગે છે. ફૂલ લાગવાની શરૂઆત થઈ હોય કે જ્યારે શરૂઆતમાં એક બે ફૂલથી શરૂઆત થઈ હોય ત્યારે રોગજન્ય ફૂગ નરમ અને મુલાયમ જે કૂણી કૂણી શાખાઓ હોય એના ઉપર આક્રમણ કરે છે અને એના કારણે જે ઉપરનો ભાગ છે એને એ નીચે નમાડી દે છે અથવા તો વાળી નાખે છે. અહીં તમે સ્ટેમ ગોલ અથવા તો જે લોંગીયો રોગ કહેવાય છે એને જોઈ શકો છો કે આખે આખું ડાળીની અંદર અને જે દાણા ભરાતા હોય એની અંદર એ કેવી રીતે નુકસાન કરી શકે છે.
આ રોગનું નિયંત્રણ કરવા માટે ખાસ ધ્યાન એ રાખવાનું કે મોડું વાવેતર કરતા હોય તો એ ટાળવું જોઈએ. ત્રીસ ઓક્ટોબરથી પંદર નવેમ્બર સુધીમાં વાવેતર કરવાથી આ રોગનો ઉપદ્રવ ઓછો જોવા મળે છે. અને બીજ માવજત કરતા હોય તો એમાં ફૂગનાશકથી ઉપચારિત કરીને જ વાવેતર કરવું જોઈએ, કે બીજપટ છે એ આપી જ દેવો જોઈએ. આ નિયંત્રણ માટે વાત કરવા જઈએ આપણે તો બાયરનું જે એવરગોલ એક્સટેન્ડ આવે છે કે પેનફ્લુફેન અને ટ્રાયફ્લોક્સિસ્ટોર્બિન છે એનો આપણે ઉપયોગ કરી શકાય બીજ માવજત માટે. એક ગ્રામ એક પ્રતિ કિલો એ આપણે બીજ માવજત માટે આપી શકાય. આ સિવાય બીએફ બીએસએફનું જે સિસ્ટીવ આવે છે, ફ્લુક્સાપાયરોક્સાઇડ છે, એનો પણ એક ગ્રામ પ્રતિ કિલો એ બીજ માવજત માટે ઉપયોગ કરી શકાય. જ્યારે રોગ આવી જાય અથવા તો આગોતરા પગલાં સ્વરૂપે નિયંત્રણ કરવાનું થાય તો ટાટા રાલેજનું જે કોન્ટા પ્લસ આવે છે હેક્ઝાકોનાઝોલ ત્રીસ એમએલ પ્રતિ પંપ પ્રમાણે તેનો ઉપયોગ કરી શકાય, અથવા તો સિઝન્ટાનું જે ટિલ્ટ કરીને આવે છે પ્રોપિકોનાઝોલ એનો ઉપયોગ કરી શકાય ત્રીસ એમએલ પ્રતિ પંપ પ્રમાણે. ધન્યવાદ.